ડભોઈના દીવડા કાશીમાં ઝળહળશે. વડોદરા જિલ્લાના ડભોઈથી કાશી સુધી ફેલાયેલી આ દીપાવલીની ઝળહળતી કહાની. ડભોઈના ઉમ્મીદ સેન્ટર ખાતે મહિલાઓ દ્વારા બનાવાયેલા ગૌછાણના દીવડા આ દિવાળીએ કાશીના ગંગાઘાટ પર પ્રજ્વલિત થવા જઈ રહ્યા છે, જે મહિલા સશક્તિકરણ અને સ્વદેશી ભાવનાનો અનોખો સંદેશ આપશે. સનાતન સંસ્કૃતિમાં દિવાળી એટલે પ્રકાશનો પર્વ, દીપોત્સવ. ભગવાન શ્રીરામના અયોધ્યા વાપસીના દિવસે જે દીપ પ્રજ્વલિત થયા હતા, તે દીપ આજે પણ સત્ય અને આશાનું પ્રતીક છે. ડભોઈના ઉમ્મીદ સેન્ટર સોનેશ્વર પાર્ક ખાતે છેલ્લા પંદર દિવસથી મહિલાઓએ ગૌછાણમાંથી ત્રણ લાખથી વધુ પર્યાવરણમિત્ર દીવડા બનાવવાનું અનોખું કાર્ય હાથ ધર્યું છે. આ દીવડા માત્ર એક કારીગરી નહીં, પણ આત્મનિર્ભરતા, સ્વદેશીતા અને મહિલા શક્તિનો ઉજાસ છે. આ ઉમદા કાર્ય વડોદરાની સંસ્થા Society for Indian Development Rewa Women's Welfare Foundation અને નરનારાયણદેવ ચેરિટેબલના સંયુક્ત ઉપક્રમે હાથ ધરાયું છે. આ દીવડા હવે ડભોઈથી સીધા કાશીના ગંગાઘાટ સુધી પહોંચશે, જ્યાં દિવાળી પર દીપોત્સવ દરમિયાન આ ગૌછાણના ડભોઈના દીવડા ગંગાજીના તટ પર ઝળહળશે. પ્રકૃતિ, શ્રદ્ધા અને મહિલા શક્તિનો સંગમ બનીને ડભોઇની મહિલાઓના હાથથી બનેલા ગૌછાણના દીવડા કાશીના ગંગાઘાટ પર ઝળહળશે, જ્યાં ઉજાસમાં ઝલકે છે આત્મનિર્ભર ભારતનો સંદેશ.
सशक्त स्त्री समृद्ध समाज। हमारे श्री यशस्वी श्री प्रधानमंत्री मोदी जी का सपना है कि बहनें हमारी आत्मनिर्भर बने, आत्मनिर्भर भारत हो। बस उसी उद्देश्य के साथ, उसी सूत्र के साथ हम यहाँ पे गाय के गोबर के दियों का निर्माण करवा रहे हैं। गाय के गोबर जो एक आध्यात्मिक महत्व होता है, वेदों पुराणों में से बहुत पवित्र माना गया है, उसी के द्वारा हम गाय के गोबर से यहाँ बहनें हमारी दिए बना रही हैं। वो दिए जाएंगे वाराणसी के घाटों पे, वाराणसी के घाटों पे वो जलाए जाएंगे और हर एक दिए के साथ एक एक बहन की स्वरोजगारी जुड़ी हुई है। तो हमारा यही उद्देश्य है कि हम इस साल तीन लाख दिए बनाएं, जिससे हमारी बहनों को एक रोजगारी प्राप्त होगी, आध्यात्मिक महत्व तो होगा ही, साथ ही साथ जो नरेंद्र भाई मोदी का है सपना स्वदेशी अपनाओ, वो भी होगा इसमें और आत्मनिर्भर भारत भी बनेगा।
અમે Society for Indian Development, Reva Women's Welfare Foundation, Narnarayan Dev Charitable Trust દ્વારા ગાયના છાણમાંથી દીવા બનાવી અને એ દીવા કાશી ગંગાજીના ઘાટ પર પ્રગટાવવાના છે. એ દીવા મહેલો બહેનો દ્વારા તૈયાર કરી અને એ લોકોને એક કામ આપી એમને રોજગારી આપવામાં આવે છે. ત્યાર પછી ત્યાર પછી આ દીવા દેવ દિવાળીના દિવસે કાશીમાં પ્રગટાવવાના છે, જેનું એક બહુ મોટું મહત્ત્વ છે કે તે દિવસે કાશી માં દેવ દેવો ત્યાં સ્નાન કરવા માટે આવે છે અને ત્યાં માતા પિતા અને પ્રિયજનોના નામના દીવા પ્રગટાવી અને એક પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આપણા નરેન્દ્રભાઈ મોદી જે ગુજરાતના ગુજરાતના છે અને પ્રધાનમંત્રી છે, પ્લસ એમનો સંસદીય ક્ષેત્ર વારાણસી છે, એટલા માટે અમારી એવી ઈચ્છા છે કે કાશીમાં અમે આ દેવ દિવાળીના દિવસે દીવા પ્રગટાવીએ. આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે બહેનોને પગભર કરવી, એમને સશક્ત કરવી અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, જેથી લઈ અમે આ એક ઇકો ફ્રેન્ડલી છે જે દીવા પૂરેપૂરા સળગી જશે, જેથી એક બહેનોને કામ પણ મળશે અને નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે એમાં અમે થોડા સહભાગી થઈશું.
હા, કેટલા કેટલા હજાર દીવા ત્યાં?
અમે ત્રણ લાખ દીવા બનાવવાનું કામ ચાલુ છે. અત્યારે બહેનો બનાવી રહી છે. બહેનો નહીં નહીં તો બે કલાકમાં ત્રણસોથી સાડી ત્રણસો દીવા બનાવી રહી છે, જેથી અમારું ટાર્ગેટ છે ત્રણ લાખ દીવા. જો આવા સપનામાં અને આવા સહકારમાં તમારો સહ તમે સહભાગી થાવ એવી અમારી ઈચ્છા.